તો આજે આપણે સાબુદાણાની ખીચડી બનાવવાની છે ફરાળ માટે. તો તેના માટે આપણે સાબુદાણા 2-3 કલાક પહેલાં પલાળી દીધા હતા, તો એ પલળી ગયા છે. તો હવે આપણે એને પાણી કાઢી લઈશું. તો આપણે ખીચડી બનાવવા માટે તેલ એક ચમચો લઈ લીધું છે અને તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે જીરું લઈશું, મીઠા લીમડાના પાન, એક મરચાંના ટુકડા, એક નાનું બટેકું, બટેકું સડે ત્યાં લગી આપણે ધીમા ગેસે સડવા દઈશું. તો આપણા બટેકા સડી ગયા છે, તો એમાં આપણે સાબુદાણા નાખશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીને આપણે તો ઢાંકીને આપણે 5 મિનિટ સડવા દઈશું. તો આપણે વચ્ચે એક વખત હલાવશું, 2-3 મિનિટ સડવા દઈશું. તો આપણી ફરાળી ખીચડી તૈયાર છે. તો એમાં ફરાળી સેવડો આપણે મિક્સ કરશું, લીલા ધાણા,